આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ ayodhya ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશ રામમય બની આ મહા ઉત્સવની તૈયારીમાં જોતરાઈ ગયો છે. તો બીજી તરફ ayodhya ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પીએમ narendramodi દ્વારા લોકોને પોતાના વિસ્તારમાં શહેર અને શેરીઓમાં સાફ સફાઈ કરવા આહવાન કરાયું છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના ભડકોદરા ગામ સ્થિત રામજી મંદિર ખાતે ધારાસભ્ય ઈશ્વર પટેલની ઉપસ્થિતિમાં સફાઈ અભિયાન યોજાયું હતું. આ સાથે જ પોતાના શહેર અને શેરીઓને સ્વચ્છ રાખવા સ્થાનિકો દ્વારા સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ, ભરૂચ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ આરતી પટેલ, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ મીનાક્ષી પટેલ, માજી તાલુકા પ્રમુખ અનિલ પટેલ, ભાજપ જિલ્લા ઉપપ્રમુખ અશોક ઝા સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તમામ મિત્રો, આજે અહીંયા ભડકોદરા ગામે અહીંયા પાણીથી તમામ મંદિર સીડી પાણીથી ધોઈને એમાં પોટું મારીને આજુબાજુના વિસ્તારમાં મંદિરની ચારે તરફ પણ કચરો કાઢીને આ સફાઈ અંતર્ગત કામગીરી ચાલુ કરી છે, જેને લઈને આવનારી નવી પેઢી પણ કંઈક નવું શીખે અને પોતે પણ આ કામમાં જોતરાય, જે ખરેખર ખૂબ સારી બાબત છે. ત્યારે આજે આ 22મી જાન્યુઆરી ભગવાન રામચંદ્રજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે આ એક વીકનો આજે કાર્યક્રમ આપ્યો છે, કાર્યક્રમમાં સ્ટેપ બાય સ્ટેપ દરેક ગામોની અંદર દરેક મંદિરોની સાફ સફાઈની કામગીરી આરંભવામાં આવી છે.